આકાશવાણી ભુજ, સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં. નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક મેં આંજો સ્વાગત આય, જિન મેં અસાં આલા કરે ખણી આયા આહિयूं આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. અજ જે અંક સાથે આઉં અહિયાં અશરફ નથવાણી ને મુભેરા આઈ પરેશ મારું.
નમસ્કાર શ્રોતા મિત્રો.
આખે રાજ્ય જે સાથે કચ્છ મેં પણ મતદાર યાદી જી ખાસ સઘન સુધારણા SIR જી કામગીરી હલી રહી આય ને ખાસ કેમ્પ પણ યોજાણા ને ઇન જી તારીખ પણ લંબાઈ મેં આવઈ આય.
જી અશરફભા, ચૂંટણી તંત્ર હાણે મતદાર યાદી સુધારણા ઝુંબેશ જી તારીખ મેં પણ વધારો કયાંય, એટલે જેકો ફોર્મ ભરે જા બાકી રહી વિયા આહિનિ જેની વ્યક્તિએ જા, त ઉ ખાસ BLO ॾીंहुं વઞે, ઇની खे સહયોગ ॾે ને पंहिंजो ફોર્મ ભરાઈ વઞણું ખપે, જંહિંથી કરીને મતદાર યાદી મેં ઇની જો નાં કાયમ રહી શકે.
પરેશભા, કચ્છ મેં પ્રવાસન જી ભરપૂર સીઝન પણ ચાલુ થયેલા વઞી રહી આય. ધોરડો જે સફેદ રણ મેં રણોત્સવ જો ધમધમાટ નેરેલા મિલી રહ્યો આય.
ડિસેમ્બર મહિનો એટલે પ્રવાસન જી સીઝન અને હિન મહિને મેં કચ્છ મેં ત બોરા જ પ્રવાસી અચે તા અશરફભા. હાણે ખાસ કરીને જ્યારે કચ્છ મેં બહારથી પ્રવાસી અચે એટલે ધોરડો જે સફેદ રણ જી ચાંદની ત ચોક્કસથી માણીએ તા.
त પરેશભા, હી ને હિન સિવાય કચ્છ જા બ્યા કુરો કુરો ખાસ વાવડ અઈં, પહેલે ઇન વિશે શ્રોતાએં કે ગાલ કર્યો.
ઝારા ડુંગર તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તરફથી ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાણું. રણોત્સવ જો આનંદ માણેલા અચીંદલ પ્રવાસીએલા કરે ભુજથી ધોરડો બસ સેવા ચાલુ કરી મેં આવી. ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ હેઠળ કચ્છ મેં હેવર સુધી 83.75% મતદારેં જો ડેટા ડિજિટાઇઝ્ડ કરે મેં આયો. દેસલપર વાંઢે મેં જિલ્લા કક્ષા જે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેં 186 બાળ વૈજ્ઞાનિક દ્વારા 93 કૃતિયું રજૂ કરે મેં આવયું. કચ્છ મેં વણાટકમ કરીંધલ કારીગરેલા કરે ભુજ મેં સેમિનાર જો આયોજન કરે મેં આયો. વિક્રમ સંવત 1819 મેં કચ્છરાજ અને સિંધ જો ગુલામ શાહ કલોરો વચ્ચે જેડા ભયંકર યુદ્ધ થયો વો અને ઉતે હજારો યોદ્ધા શહીદી વહોર્યો વો, એડે ઐતિહાસિક ઝારા ડુંગર તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ આયોજિત 25મો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાણું. કાર્યક્રમ જો દીપ પ્રાગટ્ય જગજીવનદાસ મહારાજ, કલ્યાણદાસજી બાપુ અને રજનીગીરી મહારાજ કયો વો. કાર્યક્રમ જે અધ્યક્ષ પદેથી રાજ્ય જા પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા શહીદેં કે શ્રદ્ધાંજલિ ॾીંધા ચયો કે યુવા સંઘ ઇતિહાસ કે જીવંત રખે આય અને 25 વરેથી હિન પરંપરા કે જાણવે જો કમ પણ કરે રહ્યો આય. શ્રદ્ધાંજલિ સમારોહ મેં વડી સંખ્યા મેં મહાનુભાવ અને આજુબાજુ વિસ્તાર જા માણુ જોડાણા વા.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ તરફથી કચ્છ મેં રણોત્સવ જો આનંદ માણેલા અચીંધલ પ્રવાસીએલા કરે ભુજથી ધોરડો બસ સેવા ચાલુ કરે મેં આવી આય અને ધોરડો સબરસ બસ સ્ટેન્ડથી વોચ ટાવર સુધી અવરજવરલા કરે વિશેષ 10 મિની બસ સેવા પણ ચાલુ કરે મેં અચીંધી. ભુજથી ધોરડો અવરજવર કરેલા કરે વધારે જી ત્રે ટ્રીપ પણ હલદીયું, જેમેં ભુજથી ધોરડો સવાર જો 8 વગે, બપોર જો 3 વગે ને 40 મિનિટે, સાંજ જો 5 વગે, ભુજથી ધોરડો નિયમિત સવાર જો 9:15 વગે, બપોર જો 2:30 વગે અને સાંજ જો 7 વગે તથા ધોરડોથી ભુજ અચેલા સવાર જો 10 વગે ને 35 મિનિટે, સાંજ જો 6 વગે ને 35 મિનિટે અને રાત જો 11 વગે બસ અચીંધી. હી બસ ભુજથી ઓપડી વાયા ભીરંડિયારા લોરિયાથી ધોરડો રૂટ તે હલદી. કેન્દ્રીય ચૂંટણી પંચ તરફથી ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ હલે રહી આય. સર જે નાલે તે ઓળખાદી હી કામગીરી જી મુદ્દત પણ હાણે વધારે મેં આવી આય. હેવર સુધી જી કામગીરી જે આધાર તે કચ્છ મેં જા 1.75 લખ મતદારેં જા નામ મતદાર યાદી મેં જા નીકળી વને તેડી શક્યતા આય. હી કામગીરી 2002 જી મતદાર યાદી જે આધાર તે આખી અપડેટ કરે મેં અચે રહી આય. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત કચ્છ મેં હેવર સુધી 83.75% મતદારેં જો ડેટા ડિજિટાઇઝ્ડ કરે મેં આયો આય. 16,90,584 મતદારેં મેં જા 16,89,028 મતદારેં જા એન્યુમરેશન ફોર્મ ભરાજે વ્યા આઈ. ઇન મેં જા 14,15,836 મતદારેં જા ડેટા ડિજિટાઇઝ્ડ કરે મેં આયા આઈ. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ચયો કે મરણ થીંદલ, કાયમી રીતે સ્થળાંતરિત થઈ વ્યા આઈ સહિત જા નામ હટે જી કામગીરી હલે રહી આય, જેમેં 1.70 લખ મતદારેં જા નામ કમી થઈ વેંદા તેડી શક્યતા આય. રાષ્ટ્રીય હાથ કચ્છી વિકાસ નિગમ તરફથી ડીસી હેન્ડલૂમ કાર્યાલય જે સહયોગથી ભુજ મેં કચ્છ જે વણાટકમ કરીંધલ કારીગરેં જો સેમિનાર યોજાણું વો, જેમેં વણકરેં જે વિવિધ પ્રશ્ને જો નિરાકરણ પણ કરે મેં આયો. કાર્યક્રમ મેં રાષ્ટ્રીય હાથ કચ્છી વિકાસ નિગમ જા નિર્દેશક એડા નિવૃત્ત ચીફ કોમોડોર રાજીવ અશોક મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હવા. કાર્યક્રમ મેં કચ્છ શાલ સ્ટોલ કે જીઆઈ યુઝર્સ બનાયેલા વણાટકમ કરીંદલ વણકરેં કે માહિતી ડે મેં આવી વી અને સોતરલા કરે યાર્ન ડિપો, જેમેં કારીગરેં કે 15% સબસિડી તે cotton, domestic, silk, woollen, linen મિલદો. વણાટકમ સાથે સંકળાયેલા કચ્છ જે અલગ અલગ ગામડે જા 200 જેટલા કારીગર હાજર રહ્યા હવા. હિની કારીગરેં સાથે રાજીવ અશોક ચર્ચા કયો અને હિની જે પ્રશ્ને જો નિરાકરણ પણ કયો. હિન કાર્યક્રમ મેં હાજરી ડીંદલ વણકર એસોસિએશન જા પૂર્વ પ્રમુખ મેઘજીભાઈ વણકર હિન પ્રમાણે ચયો.
રાષ્ટ્રીય હથકરઘા વિકાસ નિગમ NHDC મારફતે હી કાર્યક્રમ હો. કાર્યક્રમ મેં કચ્છ જે વણકરેં કે શાલ અને સ્ટોલ તે જીઆઈ મળેલી આય, એ જીઆઈ જા જુસર બને તેલા કરે અને સાથે સાથે HNDC મારફતે સુતર જો હિકડો દીપો ખોલે મેં આયો આય, જેમેં 15% સબસિડી આય. તો મુંજો ખાસ કચ્છ જે વણકરેં ભાઈ કે જે વણાટ કરીએ તા એની કે ખાસ વિનંતી કે હિન દીપે જો 15% જો પણ લાભ ગણજા અને આજી પ્રોડક્ટ તે જીઆઈ જુસર જો ટેગ લગાઈજા, તેલા કરે જીઆઈ જુસર વધારે વધારે પ્રમાણ મેં કચ્છ મેં બને અને પાંજી સાલ કે વધારે વધારે માર્કેટ મળે અને હથ વણાટી સાલ જી હિકડી ઓળખ જોરદાર થયે, એડી મણી વણકરેં વટે અપીલ આય.
ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત મહારાણી ગંગા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ અને જિલ્લા શિક્ષણ કચેરી જે ઉપક્રમે ઈશ્વર આશ્રમ વાંઢાય દેસલપર મેં બો ડીંહેં જો જિલ્લા કક્ષા જો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાણું વો. હિન વરે વિજ્ઞાન મેળે જી મુખ્ય થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત લા કરે સ્ટેમ વી, જેમેં પંજ પેટા વિભાગે મેં પ્રાથમિક અને માધ્યમિક વિભાગ જી કુલ 93 કૃતિયું રજૂ કરે મેં આવી વ્યું, જેમેં 186 બાળ વૈજ્ઞાનિક અને 93 માર્ગદર્શક શિક્ષક ભાગ ગણવો. રાજ્ય કક્ષા મેં પ્રતિનિધિત્વ કરદલ બાળ વૈજ્ઞાનિક જીયા પટેલ અને ક્રિશ ગુસાઈ અને મહાનુભાવે દ્વારા વિજ્ઞાન પ્રદર્શન જો ઉદ્ઘાટન કરે મેં આયો વો. કાર્યક્રમ જે બીજે ડીંહં આજુબાજુ જી 32 સ્કૂલેં જા આશરે 1670 જેટલા વિદ્યાર્થી પ્રદર્શન જી મુલાકાત ગણવો.
શ્રોતા મિત્રો, હાણે પાં કચ્છ જે અન્ય મહત્વ જે સમાચારે મથે હિકડી નજર વિજું. રજૂ કરીએ તા કલ્પના શાહ.
કચ્છ અને સૌરાષ્ટ્ર મેં યોજાય વારી વાઇબ્રન્ટ ગુજરાત રીજનલ કોન્ફરન્સ કચ્છ અને સૌરાષ્ટ્ર જી હસ્તકલા અને હથવણાટ કારીગરેં જી ક્ષમતા કે વેગ ડીંધી. કંડલા જો દીનદયાળ બંદર નાણાકીય વરે 2025-26 મેં 100 મિલિયન ટન માલ સામાન પરિવહન કરી દેશ જો સૌથી ઝડપી મુખ્ય બંદર બને જી સિદ્ધિ હાંસલ કે. નયે શ્રમ સુધારે જે અમલીકરણ લા કરે દીનદયાળ બંદર પ્રશાસન બંદર તે કમ કરદલ મજૂર અને ભાગીદારે મેં જાગૃતિ લા કરે વિવિધ પગલાં ગણે. રાજ્યભર જી સાથે કચ્છ મેં પણ સંવિધાન દિવસ જી ઉજવણી કરાણી. બંધારણ જા ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે યોગદાન કે યાદ કરે મેં આયો. પચ્છમ વિસ્તાર જે ગામડે મેં ઘેટે બકરે મેં ખરવા મોવાસા જી બીમારી જજે પ્રમાણ મેં દેખા દીંધે માલધારી ચિંતા મેં પઈ વ્યા. કચ્છી ભરતકમ તે 40 વરેં સંશોધન કરદલ ડોક્ટર પ્રિયારાજ વિલિયમ્સ જા 300 પન્ને જા અંગ્રેજી ગ્રંથ એક્વિઝિટ એમ્બ્રોઇડરી ઓફ કચ્છ જો ભુજ ખાતે વિમોચન કરે મેં આયો. કચ્છ જા જાણીતા સિંધી સર્જક કલાધર મુતવા કે એની જે સિંધી વાર્તા સંગ્રહ ઉકીર લા કરે ગુજરાત સરકાર જી સિંધી સાહિત્ય અકાદમી જો 2023 જે વરે જો પ્રથમ પુરસ્કાર જાહેર કરે મેં આયો. ગાંધીધામ મહાનગરપાલિકા અને ઇસરો અમદાવાદ દ્વારા મૈત્રી મહાવિદ્યાલય આદિપુર ખાતે 3 ડીંહં જો વિક્રમ સારાભાઈ સ્પેસ પ્રદર્શન જો આયોજન કરે મેં આયો.
200 કરોડ રૂપિયે જે ખર્ચે તૈયાર થઈ રહેલ ભુજ જા નવા રેલવે સ્ટેશન જો કાર્ય હાણે છેલ્લે ચરણ મેં, માર્ચ મહિને સુધી સ્ટેશન બનીને તૈયાર થઈ વંધો. ભચાઉ મેં સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અંતર્ગત કૃષિ મહાવિદ્યાલય જી નઈ ઇમારત જો રાજ્ય જા કૃષિ કોલેજ જા કુલપતિ ડોક્ટર RM Chauhan જે હથે ઉદ્ઘાટન કરે મેં આયો. આપણી સરહદ ઓળખો કાર્યક્રમ જો ભુજથી પ્રારંભ કરે મેં આયો. રાજ્યભર જા અલગ અલગ જિલ્લે મેનું 100 જેટલા યુવક યુવતી જોડાણા.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.